ભગવાન, જય ભગવાન. તમે દરેક જાણો છો કે અયોધ્યામાં રામ મંદિર કરોડો લોકોના આસ્થાનું સ્થાન રામ, અને આ 5000 વર્ષોની પરંપરાથી દરેકને રામ ઉપર આસ્થા હતી જ. અને ઈશ્વરની કૃપાથી સુપ્રીમ કોર્ટે આ મંદિર બનાવવાનો આદેશ પણ આપ્યો અને તે ભવ્ય મંદિરનું આજે 22/1/2024ના ઉદ્ઘાટન થશે. બહુ સારી વાત છે. આ મંદિરના દર્શનમાં લાખો લોકો ભારતભરમાંથી આવશે. અમે પણ ત્યાં બાજુમાં જ અમારું મંદિર જાનકી મંદિર છે, જાનકી ઘાટ ઉપર, એ મંદિરની 2 કિલોમીટર બાજુમાં છે. ત્યાં અમે ત્યાં આ પવિત્ર પ્રસંગ માટે ભાગવત સપ્તાહ પણ રાખી છે, સંત સંમેલન પણ રાખ્યું છે, સાથે સાથે યજ્ઞ પણ રાખ્યો છે. કારણ કે આ એક અનન્ય વિષય છે કે હરેકની આસ્થા છે રામમાં, અને રામ અમે પણ રઘુવંશીઓ છીએ, એટલે રામમાં આસ્થા હોય એમાં બે મત નથી. અને આ વર્ષોનું સપનું ઈશ્વરની કૃપાથી પૂરું થયું છે. એના માટે જેણે પણ સહયોગ આપ્યો હોય તનથી, મનથી, ધનથી, એ દરેક ઉપર ઈશ્વરની કૃપા વરસશે જ. અને રામ કોઈ આ જાતના કે ઉ જાતના નતા, હરેકને રામ, હરેક લોકો રામને માને છે, એમાં બે મત નથી. ફરી ફરી આ પ્રસંગે અમે પણ ત્યાં હાજર છીએ. અમારું ગ્રુપ અહીંયાથી મુંબઈથી પણ જવાનું છે અને દરેકને હું આ આવવાની ઈચ્છા હોય જ, અને કોઈને પણ આવવું હોય તો અમારી ત્યાં ધર્મશાળાઓ પણ છે બે, એમાં જો શક્ય છે તો અગાઉથી જણાવશો તો અમે એમાં પણ વ્યવસ્થા કરી આપશું. રહેવાની અને જમવાની સગવડ છે. પાછી ભગવાનની કૃપા છે અમારા ઉપર કે અમે બધી જગ્યાએ નિમિત્ત બનતા હોઈએ છીએ. તો ફરી ફરી દરેક અમારા ઈશ્વરની કૃપાથી રામને માનનારા દરેક લોકોને આ પવિત્ર પ્રસંગમાં આવવા ભાવભર્યું આમંત્રણ છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.